Kheda જિલ્લામાં આવેલા નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશન નજીક આવેલી મોટી શાક માર્કેટમાં આજે આગ લાગવાની ઘટના બની હતી. શોર્ટ સર્કિટના કારણે માર્કેટની અંદર આવેલી પાંચ દુકાનોમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગના કારણે દુકાનોમાં રાખેલો શાકભાજીનો મોટો જથ્થો બળીને ખાખ થયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. માહિતી મળતાની સાથે જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. સમગ્ર મામલે ફાયર ઓફિસર ચિરાગ ગઢવીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક તારણ છે.
નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આવેલ મોટી શાક માર્કેટમાં આગ લાગવાનો બનાવ કંટ્રોલ રૂમમાં જાણ થઈ. કંટ્રોલ રૂમમાં જાણ થતાં સાથે જ અમારું મિની ફાયર ટેન્ડર ફાયરના સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચ્યું. ઘટના સ્થળે પહોંચતાને જોતા આ કોથળા તથા અન્ય સામાન હતો, એમાં અગમ્ય કારણસર આગ લાગી હતી. જે આગ લાગવાનો બનાવના લીધે થોડીક જાનહાનિ વધારે ના થાય એના લીધે ગાડી પહોંચી. ગાડી પહોંચીને તરત તેના પાણીનો છંટકાવ કરી કોથળામાં જે આગ હતી એ કોથળાની આગ ઓલવી દીધેલ છે. થોડોક જે એમનો શાક શાકભાજીને એવું હતું એમાં થોડુંક નુકસાન થયેલ છે, બાકી કોઈ અન્ય જાનહાનિ થયેલ નથી.
આ કોથળામાં શું શું ભરેલું?
હવે કોથળામાં શું હતું એ માલુમ નથી પડે, પણ આગ હતી તે અમે આગ ઓલવી છે.
કોઈ જાનહાની થઈ નહીં?
ના, કોઈ જાનહાનિ થયેલ નથી.
તમારા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
બસ અમે આ પાણીનો છંટકાવ કરી આગને બુઝાવેલ છે.
આ કોની દુકાનો કોની છે?
અને એ જાણવા નથી મળ્યું.
તુષાર પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.